નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવાર, ગુજરાતી તિથિ ભાદરવી સુદ અને પૂનમ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. વરસાદના કારણે પંજાબના બે હજાર ગામડા ડૂબી જતા પીએમ modi આપત્તિગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. તિહાર જેલમાં કિન્નરોએ સાંસદ એન્જિનિયર રાશિદને માર માર્યો, પાર્ટીએ કહ્યું હત્યાનું કાવતરું. નવરાત્રિની મોટી ભેટ, પહેલા દિવસથી જ ત્રણસો પંચોતેર વસ્તુઓનો જીએસટી ઘટાડવામાં આવશે, નિર્મલા સીતારમણે કંપનીઓને આપી કડક સૂચનાઓ. ભારત પર ઊંચા ટેરિફના કેસમાં ટ્રમ્પને સુપ્રીમ કોર્ટમાં સ્પષ્ટતા આપવી પડી, બસો એકાવન પાનાના જવાબમાં જણાવ્યું. રાજકોટના આટકોટ નજીક ભયંકર કાર અકસ્માત, આરકે યુનિવર્સિટીના ત્રણ વિદ્યાર્થીઓના મોત. ટ્રમ્પના ટેરિફથી હીરા ઉદ્યોગની ચમક ઝાંખી પડી, રત્ન કલાકારોની હાલત કફોડી બની. મુંબઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી દબોચ્યો. પાવાગઢમાં ભારે પવન ફૂંકાતા માલસામાન લઈ જતો રોપવે તૂટી પડતા છ શ્રમિકોના નીપજ્યા મોત. ધંધામાં ગુજરાતીઓને કોઈ ન પહોંચે, ટેરિફ પહેલા અમેરિકામાં માલ ઘુસાડી દીધો. ગુજરાતમાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ, અઠ્યાસી જળાશયો સો ટકા ભરાયા, એકસો ત્રેવીસ હાઈ એલર્ટ પર. સુરતના જાણીતા વકીલ ફિરોજ પઠાણે કર્યો આપઘાત, રાહુલ ગાંધીના રહી ચૂક્યા હતા વકીલ. પરસોત્તમ રૂપાલાએ સંસદમાં સિક્સ લાઇન હાઈવે પર સવાલ પૂછીને નીતિન ગડકરી સામે નિશાન સાધ્યું. ભારતીય સેનાના ખોફથી અજ્ઞાત સ્થળો પર છુપાયેલો મસૂદ અઝહર જૂના video કરાવી રહ્યો છે લીક. લાગુ થઈ રહ્યું છે જીએસટી સ્લેબનું નવું સ્ટ્રક્ચર, પેટ્રોલ ડીઝલની કિંમત પર પણ જોવા મળશે અસર. હેલ્મેટનો દંડ ન ભરવો હોય તો કેસ, વકીલો ટોકન દરે લડશે, સત્યાગ્રહ સમિતિ લીગલ ટીમનું એલાન. ભારતના ટેરિફના લીધે અમેરિકામાં નોકરીઓ ખતમ, ટ્રમ્પના સલાહકાર નવારોનો વધુ એક લવારો. અમેરિકાને રશિયાની પડી જરૂર, ટ્રમ્પ સરકારને રશિયા પાસેથી ઈંડા ખરીદવાની ફરજ પડી. ટુ વ્હીલર ચાલકો માટે મોટા સમાચાર, રાજકોટમાં આવતીકાલે ટોપી પહેરીને નીકળજો, પોલીસ તંત્ર તૂટી પડશે. બનાસકાંઠામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો દરોડો, ચંડીસર જીઆઈડીસીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. સહારા ઇન્ડિયા વિરુદ્ધ ઈડીની મોટી કાર્યવાહી, એક લાખ ચુમ્મોતેર હજાર કરોડ રૂપિયાના કૌભાંડ મામલે ચાર્જશીટ દાખલ. શ્રેષ્ઠ શિક્ષકોનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને ગુજરાત સરકારની મહત્વપૂર્ણ ભેટ, એસટી બસમાં આજીવન મફત મુસાફરીનો મળશે લાભ.
વલસાડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ રેકેટનો કર્યો પર્દાફાશ, એસઓજીએ ત્રણ આરોપીની કરી ધરપકડ. સીએમ મોહન યાદવે કહ્યું, મારી સરકાર બેરોજગારોને રોજગાર આપવા માટે કોઈપણનો સામનો કરવા તૈયાર છે. દેશભરમાં એસઆરઆઈ લાગુ કરવાની તૈયારીઓ, ચૂંટણી પંચે દિલ્હીમાં દસ સપ્ટેમ્બરે બોલાવી મહત્વપૂર્ણ બેઠક. આજે રાત્રિનું આકાશ રહેશે ખાસ, વર્ષનું બીજું ચંદ્રગ્રહણ પૂરા ભારતમાં દેખાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના એંસીમા સત્રમાં હાજરી ન આપવાનો નિર્ણય લીધો. modi અને હું હંમેશા મિત્ર રહીશું, ટેરિફ વિવાદ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પનો મોટો યુ ટર્ન. હવે વડોદરામાં પૂરનું સંકટ, આજવા સરોવરમાં પાણી પાછું છોડાતા વિશ્વામિત્રી બે કાંઠે. ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેનમાં ચાર વધારાના જનરલ કોચની સુવિધા ઊભી કરશે. ગુજરાતભરમાં એકસો સત્તાણું સરકારી પુસ્તકાલયો કાર્યરત, રાજ્યમાં વાંચન વધારવા સરકાર એકોતેર નવી લાઇબ્રેરી બનાવશે. હાર્દિક પંડ્યાના નામે હશે અનોખો રેકોર્ડ, એશિયા કપની પહેલી જ મેચમાં રચ્યો ઇતિહાસ. ગુજરાતમાં વધુ એક સેમિકન્ડક્ટર કંપનીનું આગમન, સાણંદ પાસે નવો પ્લાન્ટ બનાવશે. ટ્રમ્પ અને પીએમ મોદીએ એકબીજાના કર્યા વખાણ, ભારત સામે અમેરિકા નરમ પડી રહ્યું છે. ભારતનો ફોરેક્સ રિઝર્વ છસો ચોરાણું બિલિયન ડોલરને પાર. ઈસુદાન ગઢવીની હાજરીમાં ખીમરાણા ગામે બસોથી વધુ લોકો આપમાં જોડાયા. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાનું નવું અભિયાન, સડક સુધારો પદયાત્રાથી ખોલી સરકારની પોલ. ટ્રમ્પ સરકારની વિઝા અંગે મોટી જાહેરાત, કહ્યું કે ચીનને ટેકો આપશો તો અમેરિકામાં એન્ટ્રી નહીં મળે. ટેરિફ ટેરર બતાવવા માટે અમેરિકા હવે સસ્તી દવાઓ માટે તડપશે, ભારતે પાઠ ભણાવવા કરી તૈયારીઓ. ન્યૂઝીલેન્ડના પૂર્વ દિગ્ગજ ખેલાડીએ પાછી ખેંચી નિવૃત્તિ, હવે સમોઆનું પ્રતિનિધિત્વ કરશે. ચૈતર વસાવાને શરતી જામીન બાદ નહીં રહેવું પડે પોલીસ સ્ટેશનમાં, વિધાનસભા સત્રમાં હાજર રહેવા મળ્યા જામીન. ટીમ ઇન્ડિયામાંથી બહાર રહેલા ભુવનેશ્વર કુમારે તોડ્યું મૌન, વ્યક્ત કર્યું પોતાનું દુઃખ, કહ્યું બાકી બધું સિલેક્ટર્સ પર નિર્ભર રહેશે. નવરાત્રી જ કેમ, જીએસટી સુધારાની જાહેરાત માટે સરકારે દિવાળીની રાહ કેમ ન જોઈ? નાણામંત્રી સીતારમણે મોદીને પૂછ્યું. અડધી રોટલી ખાઈશું પણ ઝૂકીશું નહીં, ટ્રમ્પના ટેરિફને લઈને મૌલાના મહમૂદ મદનીએ પીએમ મોદીની કરી પ્રશંસા. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો આંતરિક ડખ્ખો સામે આવ્યો, કરસનદાસ બાપુએ કહ્યું, આંસુઓનો સોદાગર કેજરીવાલ ચોટીલા માત્ર પોતાના સ્વાર્થ માટે આવે છે. સીએમ યોગીની મોટી ભવિષ્યવાણી, પાકિસ્તાનનું અસ્તિત્વ બહુ જલ્દી ખતમ થઈ જશે.
ચારસો કિલો આરડીએક્સથી ઉડાવી દઈશું મુંબઈ, શહેરમાં ચૌદ પાકિસ્તાનીઓ ઘૂસ્યા, ગણેશ વિસર્જનના સમયે એક કરોડ લોકો મરશે, મુંબઈ પોલીસને આવ્યો ધમકીભર્યો મેસેજ. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનું મોટું નિવેદન, કહ્યું આપણે ભારત અને રશિયાને ગુમાવી દીધા. આફતને અવસરમાં બદલવાનું કોઈ ભારત પાસેથી શીખે, ટ્રમ્પ ટેરિફ ટેરિફ કરતા રહ્યા, ભારતે સિંગાપુર સાથે કરી પાંચ મોટી ડીલ. સરદાર સરોવર ડેમના ત્રેવીસ દરવાજા ખોલતા નર્મદા નદીનું રુદ્ર સ્વરૂપ, ગોલ્ડન બ્રિજ પાસે જળસપાટી ચોવીસ ફૂટ પહોંચતા કાંઠાના ગામડાઓને એલર્ટ કરાયા. અંકલેશ્વર સુરત હાઈવે પર વાહન વ્યવહાર ખોરવાયો. ગોંડલના રાજકારણમાં નવા જૂનીના એંધાણ, રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આજે ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન. તાપી નદી બે કાંઠે વહી, કોઝવે ઓવરફ્લો હોવાથી વાહન વ્યવહાર માટે બંધ. જૂનાગઢમાં આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ પર અમાનુષી અત્યાચારનો નવો video આવ્યો સામે. રીબડામાં અનિરુદ્ધસિંહની સજા માફી માટે ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા. રશિયા યુક્રેન યુદ્ધ બન્યું ભયંકર, પુતિને આપ્યું અલ્ટિમેટમ, કહ્યું એક પણ વિદેશી સૈનિકોને બક્ષવામાં નહીં આવે. શ્રીલંકામાં મુસાફરોથી ભરેલી બસ ઊંડી ખીણમાં ખાબકતા પંદરથી વધુ લોકોના મોત. જીએસટીમાં છૂટ બાદ ટાટાની મોટી જાહેરાત, કારની કિંમતોમાં કર્યો એક લાખ પંચાવન સુધીનો ઘટાડો.